ભજન ગાવા દે આ તો. હે એવા સ્વામી રે સુંઢાણા તમને વેનવું રે, કેજી મારા લકના. ક્યાં સુધી આવું બોલ બોલ કરે, આવડતું નહીં. હુવા દે મને તો, આડે પડખે થવા દે. હા હા, પણ ખાટલો મારો બેટો.
રમતાજી, એ રમતાજી, લા કેટલો હો? અલ્યા આ એમ ક્યાં હો? લા ભલા માણસ, તમારું કાગળ આવ્યું છે. ના તમે તો આ પડી ગયા હો, તો ટવકો પાડો છો ને તમે વાપરતા તમને નહીં. લા રમતાજી, એ રમતાજી, રમતાજી,
ચો લે લે ડાકુ જેવો થાય ને આવ્યો તું.
આ તમારે તમારે ટપાલ આવી, ઉભા થો ને યાર.
અલા ચીવી ટપાલ કહું પણ હા ન તો હે.
લો તમારે ટપાલ આવી, બરોબર જોઈ લેજો તમારા છોકરા.
અરે બે વાત તો ખરો, બે વાત તો ખરો, શું હોય
એટલે પણ મારા તો બે વાંચવાનો ટાઈમ નહીં યાર, મારા હજુ બીજે ટપાલ આલવાની છે.
એવું હોય એમ? ચા નહીં પીવો?
હોવે તમે તમા ના ના ચા નહીં પીએ. તમે તમારા છોકરા જોડે ના ના હો, તમારા છોકરા.
ઓ નકર ચા પીવો હોય તો મીક ચા. એટલે આવું શું લખ્યું? દાળ ભાત. એટલે કાગર જ વાંધો પકડ્યો. હા હા હા. હમ હમ ભજન લખ્યા કે ગીત લખ્યા આવા? મારે બેટું ખબર પડતી નહીં, મને ખબર નહીં પડે. પેલા છોકરો આવે એટલે વંચાવે. ચાલો ના, આનું નક્કી કરવું પડશે. કાગળ શેનું હોય? જમીનનું જ નહીં મારે, નક્કી જ કરવું પડશે મારે. હા હા, એ જમીન નો ચેક આવ્યો લાગે. એ હવે તો ગાડીઓ આવા ખાટલા બાટલા તો નહીં, આ ખાટલા બાટલા ચાલતા હશે. હવે તો ગાડી બેહું, ગાડી ફરું, ગામમાં ઉકળા બુકડા બધું કટાઈ નાખું. રહ્યો, શાંતિ રાખો. એટલે અત્યારે તો બેહો તો ખાટલા બાટલા ઉલાડી નાખ્યો મેં તો ભાઈ. આ વંચાવું પડશે. આ તો કાગળિયું હોય, ખાલી પૈસા આવે એટલે સાચું કહેવાય. આ પણ મારે શું બધું મારા દીકરાનું ખાટલો એવો થઈ ગયો હે ને, વંચાવું પડશે. મારા બેટાની કેળું કામ કરતી નહીં. પેલું આવે એટલે વંચાય. ચાલો, કાગળી ઉડી ના જાય એટલે આમ રાખી સુઈ જવું.
ત્યાં ભયા ઉભો થા, હું આયો, ઉભો થા.
અરે બે બે કમસિયા બે બે. અરે આમાં જોજા કાગળમાં લખેલું શીનું હોય? પૈસા આયા?
માર બેટા લખેલું છે ને, હા કેવાય ના રહ્યો, લખેલું શું આવું બધું.
લે ચિયો રૂવા લે. એ ડોહા, એ ડોહા, શું કરી હવ?
બે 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 તું બે.
લે ડોહા, પણ શું થયું? લે ડોહા, લે ડોહા, પણ કેતો ખરો શું થયું? મને લાગે હે કે છોકરો ગયો તો બહાર ભણવા, એનું કઈ. અલ્યા અલ્યા ડોહા બનતા અલ્યા.
લે લે ભમતા, પાણી પી પાણી.
અલ્યા મને નહીં, તારા ભાઈને હાલ કમસાને.
ઈ ને પીવું હે?
આસ્તે આસ્તે ડોહા, આસ્તે. લે આ તો કોગરા કરો મને ડાયરેક્ટ.
કોકડો કર, કોકડો લે લે.
ડોહાની પાઘડી છૂટી ગઈ હવે.
એટલે પી ડોહા પી.
લે લે ડોહાને શું થયું?
અલ્યા વગાડે પણ તું લ્યા અને સમજા.
અલ્યા કમસા,
શું થયું લે?
લે શું થયું? અલ્યા અલ્યા એ ખબર પડતી નહીં ડોહાને.
એટલે ડોહા શું થયું?
ડોક્ટરને ફોન કરો, ડોક્ટરને. એ ડોક્ટરને. લે એ ડોહા, આના લઈ જતો કે નહીં દવાખાને?
અલ્યા દવાખાને નહીં જવું મારે પણ.
તો ચા જવું હે? મહાણિયમ જવું હે?
અલ્યા અલ્યા વિદેશ થી કોટરિયા મંગાવતો, કોટરિયા હાલતો મને તો યાર, પાઉ ભાજી હાલતો, દાળ
કોણ હાલતું લે આને?
મરી ગયો, મરી ગયો, ઈ મરી ગયો.
વડા હાલતો. અલ્યા પણ તું ત્યાં મારી નાખી ને પકા કરાયો વિદેશ થી જોતું ખાલી.
લે ચા ડોહા કઈ દેખાય હે? અલે આ બાજુ એમ કે ને રોય, શાંતિ રાખો, હું આસ્તે આસ્તે વાંચું રહો. અલ્યા પણ મને ચા વાંચતા આવડે હે.
તું વાંચ અલ્યા, મારો પણ નથી લઈ ગયો. તું જા પણ તું તું જા પણ રૂવા માંડ્યા.
શાંતિ ડોહા, શાંતિ ડોહા, શાંતિ.
અંદર મિલ દે તું.
એટલે પણ
પણ પણ મને પાડ્યો તીએ પણ પકડ
દેવો. એટલે
અલ્યા પકડતો નહીં પણ પકડતો. અલ્યા ડુહા, અલ્યા ભમતે આને સમજાય.
મને તો કઈ ખબર પડતી નહીં યાર, તમ રોવે શું હે ને કઈ. એટલે પણ થયું હે શું ઈ તો કયો લ્યા.
અલ્યા વિદેશ થી દેશી કોટરિયા મંગાવતો હોય
પણ એનું તે શું હે?
ઈ મરી ગયો.
હે
એવું ચા કહી કાગળિયું કાઢતું ડોહા, કાગળિયું આવ્યું હોય.
પણ આ ચા એકે ડોહન વાંચતા જ આવડે? એકાદો ભણેલા ને બોલાવો તો ખબર ખબર પડે કઈ.
અરે બે ચમ રૂવા?
કાગળ લાય તું, ફાડી નાખીશ કાગળ. ના, મારા ભાઈની તો જ બધા. લે ભમતા ભા, શું હો બધુંય? આ શું હો બધુંય?
કોણ હેલે તું?
અરે હું વિદેશ ભણતો તો એમનો ભાઈ નાનો.
અલા એવું હે? આય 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 આય.
અરે આ ભાઈ શાનારો શાનારો ચમ રો હો? શાનારો ભાઈ
એ આ ડુહાનું જતું રહ્યું લાગે. ચાંદનો રોવા બેઠો બેઠો.
ચમ? એટલે આ ભયા શું થયું શું થયું? એટલે આ ભયા મને તો ઓળખો.
જોને તો જોને કઈક કે ને
એટલે હું વિદેશ ભણતો તો. એટલે આ શું હો ભમતા કાકા તમે બંધ બંધ થાઓ ભાઈ.
જતું રહ્યું લાગે. આ ચાંદના મારા બેટા બે રોતા હતા બેઠા બેઠા.
તમે મને માંડીને વાત કરો કે વાત શું હો આખી?
હવે આમાં એવું હોય કે હું આમથી આવતો હતો, બે જણા રોતા જ હતા.
હા, સાઈડમાં બે જગ્યા કરો, જગ્યા કરો. બંધ થાય ગાડા બંધ થાય ને ભાઈ. આ તો બોલતો દો સ્ટેચ્યુ. વાત કરો તમે.
હું આમથી આવતો હતો અને આ બે બેઠા બેઠા રોતા હતા.
હા, ચમ?
હવે શી ખબર, મને આ કાગળિયું બતાવ્યું, મને વાંચતા તો આવતું ને કાગળિયું જોઈને હું એ રોવા માંડ્યો.
એટલે આ તો મેં જ લસ્યું તું.
હે
હું આ તો હું વિદેશી ઘરે આવતો હતો ને તો મેં લસ્યું તું.
એ ડુહાઓ, એ ડુહા, આ કાગળિયું આને લખ્યું તું.
હા ભાઈ,
વાંચ નતો તો બુડા અક્ષર હારા ને
અલે આ નાનો ભાઈ આયો, આપણો નાનો ભાઈ આયો, નાનો ભાઈ આયો, નાનો ભાઈ આયો, એ નાનો ભાઈ આયો, આપણો નાનો ભાઈ.
અક્ષર જબરા અક્ષર આ ક્યાં વાંચતા આવડે.
એટલે એ એ એ એ આયો વાત તો એ પેલા ભમતા ડોહાન જાવ દો ને કઈ તો પાવ ખાન.
ભાઈ પગે લાગુ.
મારા પગે લાગ મારા.
તું તો ગાડો હી, તું તો ગાડો હી પડ્યા.
સમા હું ગાડું તા મોટા ભાઈ ના કોઈ તું તારા મોટા ભાઈ ને?
એ ભાઈ, હા હા દો.
એટલે હું શું કહું?
સુખી રહેજે.
અરે એ એટલે એ એટલે ભાઈ કમસ્યા ભાઈ, એટલે આપણો ઇંગ્લિશ ઇંગ્લિશ દારૂ લાવ્યો કે નહીં?
હા, દારૂ તો લાવ્યો, તમે ખોટ નહીં પડી ને પૈસાની ને એવી?
લાવ્યો ના, પૈસાની ખોટ નહીં પડી અમને.
દારૂ તો હું મોકલાઈશ, ચિંતા ના કરશો. લાવ્યો બે લાવ્યો ખોટ રે.
મોકલાય કે લાવ્યો કેટલો બધો? બે લાવ્યો.
હા, આવડા આવડા
તું આ આ ભમતા કાકા હંગાત વાત કર. એ આ ભમતા કાકા હંગાત વાત કરો ને, આપડે આવીએ. વાત કર.
પેલો ત્યાં પડ્યો, લઈ લેજો.
લે પાલું લે.
મન પાણી પાવો ભાઈ.
એટલે પપ્પા આડે લે, આ બી હાલ તો રોતા હતા લે, આપણને
પાણી ભાઈ આના પાણી
અરે પંખા તું મેલ લે, ઘરમાં જા હઈ રે.
કહેતો ખરા.
જાઓ તમે આવો.
લે, આ પા પા પાલું લઈ લે.
મન પાણી પાય ભાઈ.
પાણી નહીં પીવું, પાણી તું જઈને પી આવજે, અમે બે આવીએ હો. આમ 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 આમ
બગડી ગયા હે, હું નતો એટલે. હું શું કહું ખબર હે?
હા, શું લખે તું?
મેં હું લસ્યું તું? આ તો મેં મારા ભાઈને પત્ર લખ્યો તો હોય કે હવે હું પેલા તો મેં લખ્યું, પ્રણામ મારા મોટા ભાઈઓ, હું વિદેશથી ઘરે આવશું એટલે તમે બધી સગવડમાં રહેજો, એટલે તમને જાણ કરી.
પત્ર લખે તો કેવો? હા હા હા. લા આ તો કાગળિયું બતાવીને બુડો એવા રોવે એવા રોવે ને તમે જુઓ તો તાણે.
ના હોય કાગળિયું કોને વાંચ્યું તું?
મને તો એવું જ હતું મનમાં કો આ વિદેશ જેલો ભાઈ નો ભાઈ જતો રહ્યો લાગે.
એ
મને એવું મને એવું હતું, પણ કહેતા જ નતા ને મને કશું.
ભમતા ભાવ હું જીવતો હું ન કે તમે શું આવું બોલો?
સારું કરો બટા, તું આઈ ગયો વેલા હાથ.
હા,
નકા રોય રોય રોઈને ઉલટી ને બુલટી કરીને અડધા થઈ જતી રહે.
હાચું હાચું.
ઓય કોણ હે તું કરા અમારા આવ્યો હે? ન્યા કર.
જો આમ જો આમ જો આમના ખેલ જો.
ન્યા કર તું તું ન્યા કર. કાઢ કાઢ આને.
અરે એ ભમતા ભા હે આપડા.
કમસા કાકા તમે કાઢો આને.
ઠપકાવું આને ઠપકાવું.
જા જા
એટલે એ ભમતા ભા તું કોણ તું?
ન્યા કર.
અરે ભાઈ હું વિદેશ ભણતો તો ઈ.
ઠોક અલ્યા. જો તું આ વિદેશીઓ
એ કમસા કાકા આના કાઢો, આના કાઢો.
ન દો. અરે તમે ભાઈ રવા દો એને, એમને રવા દો ભાઈ તમે.
લે તું આ રે.
ઉંમર વાળો ડોહો થઈ ગયો, ઉંમર વાળો એટલે.
ના ના કર, ન્યા કર, ન્યા કર તું, ન્યા કર તું આહી ન્યા કર.
બે સીધા બેહો, સીધા બેહો. લે આ ભમતા પા થોડો આ તો પી ગયા હે, ભમતા પા થોડો આ તો પી ગયા હે.
મેલ દે તું. આ તો જતા રે નાખ માર. તું ભેગા કરી, તું ભેગા કરી બતા ના આઈ કર જો. આ મરી જો શું? આ તું ને બુતું ને હારી ગયું આ તો.
લે શું હલે આ બધું એમ કહું હું.
એટલે આ ભમતા ભાઈ તો દારૂ પી ગયા હે, એટલે તમે હવે હાજે આવજો, નસ ઉતરી જાય એટલે.
તું હવે કરી દે શેષની સાસની ઠેલ્યું પા, સાસની ઠેલ્યું. નકા હેના તું જા, એ તો હું તો જઉં, તું જા, તું જા ખાલી.
સાસીન છેલ્લે પાયું એમને હું. તમે જતા રહો ને ઓલા પહા આવશે ને તો પછી.